લંડનમાં અલ્પેશ કથિરિયાની સમર્થકોને વિરોધી પ્રદર્શનકારીઓ વચ્ચે તળાવ ધાર્મિક માલવ્યાની ગાડીના કાચ તોડાયા ગોંડલમાં તાજેતરમાં અલ્પેશ કથિરિયાના સમર્થકો અને વિરોધ પ્રદર્શનકારીઓ વચ્ચે તણાવપૂર્ણ સ્થિતિ સર્જાઈ હતી અલ્પેશ કથિરિયાના સમર્થકોના આગમન સમયે જીગીશા પટેલ અને ધાર્મિક માલવિયા પણ સ્થળ પર હાજર રહ્યા હતા આ દરમિયાન ધાર્મિક માલવિયાની ગાડીના કાચ તોડવામાં આવ્યા હતા જેનાથી તણાવ વધુ વધી ગયો હતો વિરોધ પ્રદર્શનકારીઓ અને અલ્પેશ કથિરિયાના સમર્થકો વચ્ચે સામસામે ટકરાવાની સ્થિતિ સર્જાઈ હતી સ્થિતિને નિયંત્રિત કરવા માટે પોલીસ તંત્ર સ્થળ પર પહોંચીને સ્થિતિને શાંત કરવાની કોશિશ કરી આ ઘટનાને પગલે સ્થાનિક લોકોમાં પણ ચિંતા જોવા મળી હતી પોલીસે ઘટનાની તપાસ શરૂ કરી છે અને સીસીટીવી ફૂટેજના આધારે આરોપીઓને ઓળખવાની પ્રક્રિયા ચાલી રહી છે સ્થિતિને વધુ બગડવા ન દેવા માટે સુરક્ષા વ્યવસ્થા કડક કરવામાં આવે છે અલ્પેશ કથિરિયાના સમર્થકોને વિરોધ પ્રદર્શનકારીઓ બંનેને શાંતિ જાળવવા માટે અપીલ કરવામાં આવી છે આ ઘટનાને પગલે રાજકીય માહોલ ગરમાયો છે અને વિવિધ પક્ષો દ્વારા આ ઘટનાની નિંદા કરવામાં આવી છે સ્થિતિને શાંત કરવા માટે સ્થાનિક નેતાઓ અને સમાજના અગ્રણીઓ દ્વારા સમાધાનની કોશિશો ચાલી રહી છે ગોંડલમાં પોચાઉ કોઈ લોકો આવી શકે છે અમે કાલે પણ જાહેરાત કરી એ પ્રમાણે અમે પ્રવાસી તરીકે આવ્યા છીએ અને ગોંડલ કોઈની જાગીર નથી

તો ભારતીય જનતા પાર્ટી ને પણ હું સવાલ કરું છું કે તમારે લોકો કહી રહ્યા છે ગોંડલ ના જે લોકો વિરોધ કરી રહ્યા છે કે પરસ્પર વૈમનસ્ય ઉભી થાય ઊભું થાય તે પ્રકારનો માહોલ ગોંડલમાં સર્જાયો છે બદનામ કરવામાં આવી છે જાવાદ નો કઈ વાત નથી આવતી કારણ કે જ્યારે ક્ષત્રિય સમાજની બહેનો જ્યારે જરૂર હતી ત્યારે અમારા સમાજના પરસોતમ રૂપાલાએ જ્યારે નિવેદન આપ્યું હતું અપમાનજનક ટીપણી કરી હતી ત્યારે હું પાટીદાર મહિલાઓની સાથે હતી હું પાટીદાર મહિલાઓની વાહરે હતી અને આજે પણ હું એ અપમાનજનક ટિપ્પણી ને

માનવ દૂધની સાબિતી આપી અને જયારે પણ દૂધ ઉપર સવાલ ઉઠશે સ્વાભિમાન ની ઉપર આંગળી ઉઠશે ત્યારે ચોક્કસ અલ્પેશભાઈ ખાસ કરીને પાટીદારો ને મુખ્યમંત્રી છે પાટીદારો ના ધારાસભ્ય છે અને રાજકોટ તો પાટીદારો ના સાંસદ સભ્ય છે આમ છતાં પાટીદારો કેમ ખતરા પાટીદાર ની વાત નથી ભાઈ ગોંડલ ની અઢારે પ્રજાના આલમ ની વાત છે માત્ર કોઈ એક સમાજ ની વાત નથી આપ મીડિયા પણ જાણો છો કે ગોંડલમાં કઈ રીતે ચાલે છે લોકો કઈ રીતે પીડા ભોગવી છે એ લોકોને મળીને પીડાને સમજો તમે તમને લાગે છે ગોંડલમાં સરકાર છે એક એક નિષ્ફળ રહી છે અહીંયા કાયદો વ્યવસ્થા નિષ્ફળ રહી એવું લાગે છે કાયદા વ્યવસ્થામાં જોડાયેલા વ્યક્તિઓના સાથ સહકારથી જે ચાલતું હશે અમારા ધ્યાન ઉપર આવશે તે સરકારનું ધ્યાન દોર ભાઈ ચુસ્ત પોલીસ બંધુ પોલીસ બંદોબસ્ત વચ્ચે પણ અત્યારે ગાડી ઉપર પથ્થર મારો થયો છે આ તો એ તો એ તો પરિસ્થિતિ બતાવે છે ને એટલી પોલીસ હોવા છતાં પણ જે કામ થઈ રહ્યું છે કે ગોંડલ શું છે એ દેખાઈ રહ્યું છે એ જેને હુમલો કર્યો છે ને પોલીસની અટકાયત કરશે કે નહીં તો હવે પોલીસને ખબર પોલીસ કરશે કે નહીં કરે Okay, thank you.